તો ટોલા બે ખાલી થઈ ગયા છે અને ત્રીજું વળગાડ્યું છે, ચોથું સામે વળગાડો પડ્યો છે.
પાટા ઉપર રાખો તમે.
જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. આશા કરીશ કે તમે બધા મજામાં હશો. આપણે ઘણા દિવસે પાછા આવ્યા હતા વિડીયો લઈને, તો જોવાનું ભૂલતા નહીં. અને આજે તાણવાનો છે આપણે ખાતર. તો આપણે અહીં બે ટ્રેક્ટર લઈને ઊભા છે ને બે બીજા આવે ખરા ને લોડર હજી હવે આવવાનું બાકી છે. તો આપણે એની રાહ જોઈને બેઠા હા, આવે એટલે જઈશું આપણે ખાતર. તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે હવે નીકળી ગયા હતા ટ્રેક્ટર લઈને ખાતર ભરવા. પાછળ આવે ટ્રેક્ટર અને બે ઊભા છે આગળ. હતી બધા ટ્રેક્ટર થઈ ગયા છે આપણે આગળ, આપણે મારવાની છે હવે સાહેબ. આપણે પહોંચી ગયા હતા ઠકાણે. આ પડ્યો એ ઉકેડો તોડવાનો છે ભાઈ. તો હજી લોડર આવ્યો નથી, એટલે આપણે રાહ તો જોવી જ પડશે. તો રેવીશ મારીને મેળ દઈએ. તો ટ્રેક્ટર આવી ગયા છે પાંચે પાંચ, પણ હજી લોડર આવ્યો નથી. પેલો આપણે દબાયો તો પેલો વારો આપણો આવ્યો રેડી. અને હવે લોડર આવે છે તાર મેળાવે. પકડ દે. હા, હે કેમ પેલો ટોલો ભરીને નીકળી ગયા હતા. પેલા પેલા આપણે આવ્યા હતા તો આપણો પેલો મેળ આવી ગયો અને બીજા આદિ ભરા ગયા છે પાછા એટલે ઘડા આપણે ટોટતા હતા. તો ટોલા બે ખાલી થઈ ગયા છે ને ત્રીજું વળગાડ્યું છે, ચોથું સામે વળગાડો પડ્યો છે ને એક હું અહીંયા ફસાડ્યો છે, હજી નીકળ્યો નથી. આપણે એટલે ઘડા પાડી રહ્યા, એટલે ઘડા મોજ નીકળશે. તો ત્રણ ટ્રેક્ટર થઈ ગયા છે ખાલી અને ઉગલ્યો તો હજી કાંઈ નીકળ્યો નથી, એમને એમ ફસલ છે મથે હરા માણસો. અને આપણે હવે ચોથું કરશે ખાલી. ફસાયો છે, અડધો કલાક જેવું થઈ ગયો છે પણ હજી નીકળ્યો નહીં. બથડા ભરા હરા હજી. મેં ચાર ટોલા ખાલી કર્યા પણ હજી કોઈ રિપોર્ટ આવ્યો નથી. કેમ છો વિપુલ કાકા? ટોલા ચાર ખાલી કર્યા શું શું?
બે જ હતા.
ત્યાં બે ત્રણ હતા, બે કેમ હતા? અડધો મેલીને આવ્યા હતા તમે.
અને આગળ પાછળ કરો એટલે ટકા પહેરો ટાયર પાછો. ઈ તો નેકળે એમ જ નેકળે. હું આગળ હમણાં હાલ પાટા ઉપર રાખો તમે.
હા ભાઈ, નીકળે એવું લાગતો નથી. એક તો અનુભવ જોયો હશે, ટ્રેક્ટર આંચકા મારે એટલે ડ્રાઈવરે ભેળો આંચકા મારે પાછો. જો તો હે.
ટોલનું ફાઇનલી નીકળી ગયો છે અને આપણો આવી ગયો છે ડ્રાઇવિંગ કરવાનો વારો. પાડો વાળો પાડે હરા. આપણે ચલાવશું ટ્રેક્ટર એ મોટો, પછી વળી આપણો વારો આવશે પાડવાનો. વાયરો આજ વધારે છે એટલે મોસમ થોડુંક વધારે ઉડે છે ચીકું. ગયા છે બપોરના ત્રણ ને આપણે પાછા આવી ગયા છે ખાતર પાછા. આ છે અમારા મનસુખલાલ મંચુરી વાળા,
ગાડી વેચવા વાળા.
અને આપણે પાછું ચાલુ કરી નાખ્યું છે પાડવાનું. વળી ભાઈ આવી ગયા છે ખાતર ફોડવા, બસ ચાલુ કરી નાખ્યો ને અડધો તો ફોડી નાખ્યો છે. કેવી ડમરી ઉડાડો તો તો હા
ખાતર પાડની ડમરી આવે.
પીપળું કા બોલે. ટોળું કરી નાખ્યું ખાલી. હા ભાઈ, તો બધા એને ધૂળ ઉડાડે હરા, સરખી રીતે બેહવા નથી હાલ. આનાથી રેવરા હાસવે નકામાં પથરો આવી જાય તો પગ ભાગે પરા. એવું કામકાજ છે બધું. આ તો હવે બેસા આપણે ટોલું આવે એટલે ગળા સાડે પાણી બાણી પી થઈ ગયા કડક. વાગી ગયા છે પાંચ અને આપણે આ છેલ્લું લાસ્ટ ટોલું પાડી ને કરશે પૂરું, કારણ કે આ આટલી જગ્યા રહી છે અને બે ટાઈમ લવાઈ થાય છે પછી પૂરું. તો આજનો વ્લોગ કરશે આ પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.